ખેડૂત પુત્ર અને કલ્પસર યોજનાના સ્વપ્ન દ્રષ્ટા એવા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય કેશુભાઈ પટેલની આગામી સમયમાં પુણ્યતિથિ આવી રહી છે, પરંતુ તેની તૈયારીઓ જોઈને લાગે છે કે patidar samaj ફરી એક વખત નવા આંદોલનની તૈયારી કરી રહ્યું હોય. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું હંસિની. rajkotમાં આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા સ્વર્ગીય કેશુભાઈ પટેલની આગામી પુણ્યતિથિ પર વિશાળ સભા યોજાવાની છે, જેની તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે શું આ એક આંદોલન હોઈ શકે patidar samaj દ્વારા, તેવા પણ અનેક સવાલો ઊભા થાય છે. આની પહેલા પણ patidar samaj દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું, ત્યારે ફરી એક વખત વિશાળ સ્મરણાંજલિ સભા શું આંદોલનની શરૂઆત હોઈ શકે, તેવા પણ અનેક સવાલો અને તેવી પણ અનેક ચર્ચાઓ ઊભી થાય છે. આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા gujarat રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને સૌરાષ્ટ્રની ધીંગી ધરાના અડીખમ નેતા એવા સ્વર્ગીય કેશુભાઈ પટેલની ચોથી પુણ્યતિથિ પર rajkot ખાતે વિશાળ શ્રદ્ધાંજલિ સભા દ્વારા તેમના વિરાટ વ્યક્તિત્વને અનુરૂપ તેમને અંજલિ આપવા માટે અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શું આ કાર્યક્રમ patidar સમાજનો એક નવું આંદોલન હોઈ શકે છે, તે પણ હવે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા આ વખતે સ્વર્ગીય કેશુભાઈ પટેલની આગામી પુણ્યતિથિ પર ઓક્ટોબર માસમાં સ્મરણાંજલિ સભાના આયોજનને લઈને અત્યારથી જ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સ્વર્ગીય કેશુભાઈ પટેલની પુણ્ય સ્મૃતિમાં આયોજિત આ કાર્યક્રમમાં વધુમાં વધુ લોકોને હાજર રહેવા અને સાથે જ આને વધુ યાદગાર બનાવવા માટે rajkot અને સૌરાષ્ટ્રમાં લોકસેવાને વરેલી તમામ સંસ્થાઓ અને વ્યક્તિ વિશેષનો સહયોગ પણ લેવામાં આવશે તેવી પણ ચર્ચાઓ થાય છે. ત્યારે શું આટલા બધા લોકોને આમંત્રણ આપવું અને સાથે જ આટલા વિશાળ રીતે આ સભા કરવી તે એક આંદોલનનો ભાગ હોઈ શકે? સમગ્ર ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે અનેકાએક યોજનાના માધ્યમથી લોકોના હૃદયમાં તેમનું કાયમી અને અમિટ સ્થાન અંકિત કરનાર જે કેશુભાઈ પટેલ છે સ્વર્ગીય, તેમને આ ભવ્ય કાર્યક્રમના વિરાટ વ્યક્તિત્વને અનુરૂપ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે. સાથે જ આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા આ કાર્યક્રમની રૂપરેખા બિન રાજકીય રાખવામાં આવી છે અને તમામ પક્ષના આગેવાનો રાજકારણથી ઉપર ઉઠીને તેમને સ્વજ્ઞાતિ સર્વે સમાજના લોકો, તેમના માટે આજીવન સમર્પિત લોકોના નેતાને એકા સાથે શ્રદ્ધાંજલિ આપી શકે તે પ્રકારે ભવ્ય આયોજન હાથ ધરવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. ત્યારે આ સભા શું આંદોલન હોઈ શકે તેવા પણ અનેક સવાલ ઊભા થાય છે. આની પહેલા પણ patidar samaj દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું ને ત્યારે ફરી એક વખત એવા જ અણસાર દેખાઈ રહ્યા છે કે patidar samaj આ સભા દ્વારા આંદોલન કરી શકે છે, કારણ કે આની પહેલા પણ જ્યારે વિશાળ સભા યોજવામાં આવી હતી તે વખતે જે અત્યારે ભાજપના આગેવાન છે તેવા hardik patel patidar samaj માટે આંદોલન કર્યું હતું, ત્યારે ફરી એક વખત શું rajkot ખાતે આંદોલન થઈ શકે છે? કારણ કે patidar samaj ભેગો થાય છે અને સાથે તેમણે જણાવ્યું છે કે અનેક લોકો ઉપસ્થિત રહેવાના છે, પરંતુ તેમણે એવું કહ્યું છે કે આનાથી નેતાઓ અને રાજકીય લોકો છે તે દૂર રહેવાના છે. ત્યારે જે patidar samaj છે તે ભેગો થવાનો છે, ત્યારે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય કેશુભાઈ પટેલની જે આ સભા રાખવામાં આવી છે તેમને માટે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે, તેમાં અનેક લોકોને ઉપસ્થિત રહેવા માટે પણ કહેવામાં આવ્યું છે. ત્યારે શું આ એક આંદોલનના અણસાર હોઈ શકે? કારણ કે આની પહેલા પણ જ્યારે આવી જ રીતે વિશાળ સભા રાખવામાં આવી હતી ત્યારે hardik patel દ્વારા જ અત્યારે હાલ ભાજપના આગેવાન છે તેમના દ્વારા એક આંદોલન કરવામાં આવ્યું હતું patidar સમાજને લઈને. ત્યારે ફરી એક વખત આવા જ અણસાર સામે આવી રહ્યા છે અને આવી જ ચર્ચાઓ પણ વાયુ વેગે પ્રસરી રહી છે કે શું આ patidar સમાજનું આંદોલન હોઈ શકે, તેવા અનેક ચર્ચાના વિષય અનેક મુદ્દાઓ બન્યા છે. ત્યારે આ વિષય ઉપર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.